હરિ ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા શ્રોતા મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગા સત્સંગમાં આપનું સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર 6 વિશે. એત ધોનીની ભૂતાની સર્વાણી ત્યુપધારય અહમ કૃતસ્નસ્ય જગતઃ પ્રભવ પ્રલયોસ્તથા. હે અર્જુન, તું એમ સમજ કે સર્વભૂતો આ બંને પ્રકૃતિઓથી ઉત્પન્ન થનારા છે અને હું સમગ્ર જગતનો ઉત્પાદક તથા સંહારક છું, અર્થાત સમગ્ર જગતનું મૂળ કારણ હું છું. મિત્રો, શ્લોકનો અર્થ વિસ્તારથી સ્વયં ભગવાનના શ્રીમુખથી સૃષ્ટિની રચના અને પરમાત્મા તત્વ સ્વયં સૃષ્ટિના રચયિતા અને આદિ પુરુષ પરબ્રહ્મ પોતે પોતાના ગૂઢ રહસ્ય અને તે પણ સરળ ભાષામાં સંપૂર્ણ બતાવે તો જેમ મોસાળમાં જમણને મા પીરસનાર, તો આવો આપણે સૌ સાથે મળી પૂરી શ્રદ્ધા, ભક્તિ અને આદરથી તેમના વાણીનું શ્રવણ કરી આચરણમાં મૂકી મનુષ્ય જીવન ધન્ય કરીએ. પહેલા ભગવાનને અષ્ટધા પ્રકૃતિ વિશે પૃથ્વી, જલ, વાયુ, અગ્નિ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર તથા તેને ધારણ કરનાર પરાપ્રકૃતિ એટલે કે જીવભૂતા પ્રકૃતિ વિશે વાત કરી. એટલે કે પરાપ્રકૃતિએ અપરા પ્રકૃતિને ધારણ કરી રાખી છે. તેનું સ્પષ્ટીકરણ હવે આ શ્લોકમાં કહે છે કે એત ધોનીની ભૂતાની એટલે કે અંતે અપરા પરેયોની કારણે એષા તાની, અર્થાત અપરા અને પરા આમ બે પ્રકૃતિનું જેનું મૂળ કારણ છે તે સગળા પ્રાણીઓ એટલે કે જેટલા દેવતાઓ, મનુષ્ય, પશુ, પંખી, જંગમ, વૃક્ષ, લતા, ઘાસ વગેરે સ્થાવર પ્રાણીઓ તેમ તમામ મારી અપરા અને પરા પ્રકૃતિના સંબંધથી ઉત્પન્ન થાય છે. સર્વાણી પદ્યતુ ધારય એટલે કે સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળલોક વગેરે સઘળા લોકો જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ છે તે બધા જ અપરા અને પરા પ્રકૃતિના સંયોગથી એટલે કે પરસ્પરના મિલનથી જ ઉત્પન્ન થાય છે. તાત્પર્ય એ થયું કે પરા પ્રકૃતિએ અપરાને પોતાની માની લીધી છે. આમાં એક વિચિત્ર વાત એ છે કે સંબંધ કેવળ જીવે માની લીધો છે, પ્રકૃતિએ નહીં. જો એ પોતાનો સંબંધ ન માને તો તેનો પૂર્વ જન્મ ન થાય, કારણ કે પૂર્વ જન્મનું કારણ ગુણોનો સંયોગ છે, સંગ છે. ગીતા અધ્યાયના 13મા શ્લોકના, આ 13મા અધ્યાયના 21મા શ્લોકમાં ભગવાન કહે છે કે કારણ ગુણ સંયોગ સદધો ની જન્મ શું, એટલે કે પૂર્વ જન્મ થવો તેનું કારણ ગુણો સાથેના જીવાત્માના સંયોગથી જ પૂર્વ જન્મ થાય છે. અહમ કૃતનસ્ય જગતઃ પ્રભવ પ્રલયસ્તથા, કે તમામ પ્રાણી, તમામ વસ્તુઓની સત્તા સ્ફૂર્તિ પરમાત્માથી જ મળે છે. એટલા માટે ભગવાન કહે છે કે હું સકળ જગતનો પ્રભવ એટલે કે ઉત્પન્ન કરવા વાળો અને પ્રલય એટલે કે લીન કરવા વાળો છું. પ્રભવનું તાત્પર્ય એ છે કે હું જ જગતનું નિમિત્ત કારણ છું, કેમ કે સમગ્ર સૃષ્ટિ મારા સંકલ્પથી જ, એટલે કે જીવોના દ્વારા કરેલા આદિકાળના કર્મો જીવોના પ્રલય કાળમાં લીન થતો જ્યારે પરિપક્વ થાય છે, એટલે કે ફળ આપવા તત્પર થાય છે, ત્યારે તેનાથી પ્રલયનો સમય સમાપ્ત થયા પછી ફરીથી સૃષ્ટિના આરંભ સમયે ભગવાનનો સંકલ્પ થાય છે અને એ જ સંકલ્પથી શરીરોની ઉત્પત્તિ થાય છે. આ સંદોપન ઉપનિષદમાં આવે છે, સદૈવ સદેક્ષત બહુશ્યા પ્રજાએ એતિ, કે સમગ્ર સૃષ્ટિ મારા સંકલ્પથી જ પેદા થાય છે. જેવી રીતે ગળો બનાવનાર કુંભાર અને સોનાના આભૂષણો બનાવનાર સોની નિમિત્ત કારણ છે, તેવી જ રીતે સંસાર માત્રની ઉત્પત્તિમાં ભગવાન જ નિમિત્ત કારણ છે. પ્રલય કહેવાનું તાત્પર્ય એ છે કે જગતનું ઉપાદાન કારણ હું છું, એટલે કે ઉત્પન્ન કરનાર હું છું, કારણ કે કાર્ય માત્ર ઉપાદાન કાર્યથી જ સંપન્ન થાય, ઉપાદાન રૂપથી જ રહે અને ઉપાદાનમાં જ લીન થઈ જાય. જેવી રીતે ગળો બનાવવા માટે ઉપાદાન કારણ છે, એટલે કે ગળાથી, આ માટીથી જ ગળો બને છે, એવી જ રીતે સૃષ્ટિની રચના કરવામાં ભગવાન જ ઉપાદાન કારણ છે, એટલે કે સૃષ્ટિની ઉત્પત્તિમાં જે પણ વસ્તુ વપરાય છે, દેખાય છે, એ ભગવાન જ છે. જેવી રીતે ગળો ફૂટી જતા, ઘસાતો તૂટાતો જેવી રીતે નષ્ટ થાય છે, સોના માટીમાં જ ભળી જાય છે, એવી રીતે જેમ સોનું અંતે સોનું જ રહી જાય છે ઘરેણા તૂટતા, તેવી જ રીતે ભગવાનમાંથી ઉત્પન્ન થયેલો સંસાર ભગવાનમાં જ રહે છે અને અંતે ભગવાનમાં જ લીન થઈ જાય છે. એવું જાણવું એનું નામ જ્ઞાન છે. સર્વ કઈ ભગવદ સ્વરૂપ છે, ભગવાન સિવાય બધું બીજું કશું છે જ નહીં, એવો અનુભવ કરવો તેનું નામ વિજ્ઞાન છે. કૃતસ્નસ્ય જગત પ્રથમ ભગવાન પોતે જડ અને ચેતનાત્મક સકળ જગતની ઉત્પત્તિ અને પ્રલય કહ્યા છે. આમાં જડ એટલે કે અપરા પ્રકૃતિની ઉત્પત્તિ અને પ્રલય બતાવતો તો બરોબર છે, પરંતુ ચેતન પ્રકૃતિ એટલે કે પરાપ્રકૃતિ એટલે કે જીવાત્મા, તેની પણ ઉત્પત્તિ અને વિનાશ કેવી રીતે થાય? કેમ કે તે તો નિત્ય છે. નિત્ય સર્વગતમ સ્થાનો રચ લોયમ સનાતન, ગીતા અધ્યાય 2 24મો શ્લોક. અને જે પરિવર્તન છે તેને જગત કહે છે, ગચ્છામતી જગત. પરંતુ અહીં જગત શબ્દનો અર્થ જડ અને ચેતનાત્મક સકળ સંસારનો વાચક, બેનું મિશ્રણ કરીને ભગવાન કહે છે જડ અંશ તો પરિવર્તનશીલ છે અને ચેતન અંશ સદા અપરિવર્તનશીલ છે, નિર્વિકાર છે. તો નિર્વિકાર તત્વ જ્યારે જડની સાથે પોતાનો સંબંધ માની લે, તાદાત્મ્ય માની લે, ત્યારે તે જડ શરીરની ઉત્પત્તિ વિનાશ ને પોતાની ઉત્પત્તિ વિનાશ માની લે, તેનાથી તેના જન્મ મરણ કહેવામાં આવે છે. એટલા માટે ભગવાને પોતાના સકળ જગત એટલે કે અપરા અને પ્રકૃતિની ઉત્પત્તિ અને વિનાશને પ્રલય કહ્યું છે. જો અહીં જગત શબ્દથી કેવળ નાશવાના જ પરિવર્તનશીલ અને વિકાસ સંસાર જ લેવામાં આવે તો ચેતન ન લેવામાં આવે તો મોટો અવરોધ ઊભો થાય. કારણ કે ભગવાને કૃતસ્નશ્ય જગત પદોથી પોતાના સકળ જગતને કારણ બતાવે છે. સકળ જગત એટલે અપરા પ્રકૃતિ અને ભગવાનમાં તો કાર્ય કારણનો સંબંધ છે, કેમ કે અપરા પ્રકૃતિ ભગવાનનું જ કાર્ય છે, પરંતુ પરા પ્રકૃતિ અને ભગવાન એ કાર્ય કારણનો સંબંધ છે નહીં. કારણ કે પરા પ્રકૃતિ એ જીવ ભગવાનનો અંશ છે, એ કાર્ય નથી. એટલા માટે અંશ અને અંશીની દ્રષ્ટિએ ભગવાન જીવના કારણ કહેવામાં આવે છે અને કાર્ય કારણની દ્રષ્ટિએ નથી. ટૂંકમાં જોઈએ તો જે ખુદ પોતાને ન જાણી શકે એ બીજાને ન જાણી શકે, તે અપરા પ્રકૃતિ. અને જે પોતે પોતાને પણ જાણી શકે અને બીજાને પણ જાણી શકે તે પરા પ્રકૃતિ. આ અપરા અને પરા બંનેના માનેલા સંયોગથી જ સંપૂર્ણ સ્થાવર જંગમ પ્રાણી પેદા થાય છે. કારણ કે વાસ્તવમાં બેનો સંયોગ છે જ નહીં, કારણ કે વિરોધાભાસી વસ્તુનો સંયોગ શક્ય જ નથી. મૂળ દોષ એક જ છે કે સ્થાન ભેદથી અનેક રૂપે દેખાય છે. અપરા સાથે સંબંધ, આ એક દોષથી જ બધા દોષો ઉત્પન્ન થાય છે અને આ એક દોષના જવાથી બધા દોષો બધી જગ્યાએથી જતા રહેશે. તો એક દોષ દૂર થઈ જાય તો બધા દોષો દૂર થઈ જાય. આ પ્રમાણે મૂળ ગુણ પણ એક જ છે, તેનાથી જ બધા ગુણો પ્રગટે છે. ભગવાન સાથેનો સંબંધ એ મૂળ ગુણ છે. અપરા ચાહે નિત્ય માનો અથવા અનિત્ય માનો, પરંતુ તેની સાથેનો સંબંધ અનિત્ય છે, આ માનવું જરૂરી છે. આજ સર્વ વાતે બધા સંમત થાય છે અને આ સંબંધનું મૂળ કારણ જ જન્મ મરણ છે. કારણમ ગુણ સંયોગમ સદદ્યોતિ જન્મ સુ, ગીતા અધ્યાય 13મો શ્લોક 21મો. આ જ સંસારનું બીજ છે. તમે તેની સાથે જોડાયા, જ્યાં સુધી જોડાયા નહીં તો સુધી તમને સંગ દોષ લાગતો નથી. સંબંધ તમે બોધ્યો તેની કારણે જ તમે દુઃખ, સુખ, લાભ, હાનિ, માન, અપમાન બધું મેળવો છો. જો સામેવાળા સાથે સંગ તમે જોડ્યો જ નથી, દાખલા તરીકે આપણા પરિવારના સંબંધોની સાથે, સંબંધીઓની સાથે આપણે સંબંધ જોડ્યો તો એમના સંબંધીઓમાં લાભ કે હાનિ થાય તો આપણને અસર થાય છે કે ભાઈ, મારા ફલાણા વ્યક્તિના છોકરો મરી ગયો, પત્ની મરી ગઈ, અથવા તેને સફળતા મળી, તે કરોડપતિ થઈ ગયો, તે રોડપતિ થઈ ગયો. પરંતુ એના સિવાયના જે બીજા વ્યક્તિઓ છે એની સાથે આપણે સંબંધ નથી જોડ્યો તો કેટલાય મરી જાય છે, કેટલાય કરોડપતિ થઈ જાય છે, કેટલાય રોડપતિ થઈ જાય છે, આપણને કોઈ ફરક પડતો નથી. તેવી જ રીતે હું જ સંપૂર્ણ જગતનો પ્રભવ એટલે કે ઉત્પન્ન કરનાર છું ભગવાન કહે છે, અને તેમને પ્રલય કરનાર એટલે નાશ કરનાર છું. આનો એ અર્થ થયો કે આ સ્થાવર જંગમ જગતને હું જ ઉત્પન્ન કરવા વાળો છું અને હું જ સંસારમાં ઉત્પન્ન થવા વાળો છું અને હું જ નાશ થવા વાળો છું અને હું જ નષ્ટ કરવા વાળો છું, કારણ કે મારા સિવાય આ સંસારમાં બીજું કોઈ જ કારણ અને કાર્ય નથી. આજ અધ્યાયનો 7મો શ્લોક આપણે જોઈ ગયા. તો હું જ નિમિત્ત કારણ અને ઉપાદાન કારણ બંને છું, તેથી જગત હું જ છું. 9મા અધ્યાયના 19મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે અમૃતમ ચેવમ મૃત્યુશમ સદસ્વાસમ અર્જુનમ, કે અમૃત અને મૃત્યુ પણ હું છું, સત અને સત પણ હું છું. અને શ્રીમદ ભાગવતમાં પણ આવે છે કે આત્મેય તદિદમ વિશ્વમ સર્જતે સૃજતિ પ્રભુ તાત્રયે ત્રાઈ વિશ્વાત્મા હ્રિયતે હરતીશ્વર, કે જે કંઈ પણ પ્રત્યક્ષ અથવા અપ્રત્યક્ષ વસ્તુ છે તે સર્વ શક્તિમાન પરમાત્માની જ છે. જે કંઈ સૃષ્ટિ પ્રતીત થઈ રહી છે જેના નિમિત્ત કારણ પણ પરમાત્મા છે, ઉપાદાન કારણ પણ પરમાત્મા છે. એટલે કે તે જ વિશ્વની રચના કરે છે, તે જ વિશ્વરૂપે પ્રગટ થાય છે અને તે જ વિશ્વના રક્ષક છે અને તે જ રક્ષિત વિશ્વને પરમાત્મા સંહાર કરે છે. જેનો સંહાર થાય છે તે પણ તે જ છે. એટલે કે તેતરી ઉપનિષદમાં આવ્યું છે કે જેમ અન્ન પણ હું છું, અન્ન ખાવા વાળો પણ હું છું, પચાવવા વાળો પણ હું છું. અન્ન મહન મન્ન મહન મન્ન અહમ મન્નાન હમ નાદોહમ નાદમ. તાત્પર્ય એ છે કે અપરા અને પરા પ્રકૃતિ તથા તેમના સંયોગથી ઉત્પન્ન થનારા સંપૂર્ણ પ્રાણી એટલે કે જગત, આ તમામનું કારણ તમામ ભગવાન છે અને કાર્ય પણ ભગવાન છે. મિત્રો, જેવી રીતે ભગવાનની વાત તત્વને લક્ષ્યમાં રાખીને કહી રહ્યા છે કે જેવી રીતે ગુલાબ, ગલગોટો, નારંગી, સફરજન, મરચું અથવા બટાકા, બધી જ વસ્તુ અલગ અલગ દેખાય છે, તેમના નામો અલગ અલગ છે, તેમના ગુણો અલગ અલગ છે, તેમના રૂપો અલગ અલગ છે, તેમના આકારો અલગ છે, તેમના સ્વાદો પણ અલગ અલગ છે. પરંતુ તત્વથી જોવામાં આવે તો બધાનું કારણ એટલે કે બધાનું નિર્માણ પૃથ્વીના જળ, વાયુ, તેજ, આકાશ વગેરે પંચભૂતોથી જ થયું છે અને એ તત્વ રૂપે તો બધું પંચભૂતો જ છે અને એ પંચભૂતોનો જ સાર એ મહત્તત્વ છે અને મહત્તત્વનો સાર એ પ્રકૃતિ છે અને પ્રકૃતિનો સાર એ પરબ્રહ્મ પરમાત્મા છે. આવી રીતે કોઈ વસ્તુ ભગવાન પરમાત્માથી ભિન્ન નથી. જેમ ફળ, ફૂલ, પાન વગેરે શ્રી કૃષ્ણ તત્વથી એટલે કે પરમાત્મા તત્વથી અલગ નથી, તો પણ તમે શ્રી કૃષ્ણ તત્વથી અલગ કેવી રીતે હોઈ શકો? પરંતુ તમે પોતે જ શ્રી કૃષ્ણ તત્વથી અલગ માની બેઠા છો, કારણ કે તમે પ્રકૃતિથી બદલનારી વસ્તુઓને સદાય એક જેવી રાખવા ઈચ્છો છો, એક જેવી સદાય જાળવી રાખવા ઈચ્છો છો. ત્યારે લાગે છે કે અરે, ભગવાન શ્રી કૃષ્ણ અથવા પરમાત્મા તો આનંદ સ્વરૂપ છે, પરંતુ હું દુઃખી છું, મારું આવું થઈ ગયું, તેવું થઈ ગયું. વાસ્તવમાં તમારું કંઈ જ થયું નથી. જે થયું છે તે પરિવર્તનશીલ પ્રકૃતિમાં થયું છે. પરા અને અપરા પ્રકૃતિમાં બધું જ પરિવર્તન થતું જ રહે છે, પરંતુ પરિવર્તનશીલને સત્તા આપનાર અપરિવર્તનશીલ ચૈતન્ય છે. જે શ્રી કૃષ્ણનો આત્મા છે એ જ તમારો આત્મા છે. શરીર શ્રી રામનું હોય કે શ્રી કૃષ્ણનું હોય, બુદ્ધનું હોય કે કબીરનું હોય કે પછી તમારું હોય, શરીર તો અપરિવર્તનશીલ જ છે, પરંતુ આ શરીરની અપરિવર્તન અવસ્થાને જોનારો જે અપરિવર્તનશીલ આત્મા છે તે જ આત્મા હું છું એવું જે ચિંતન કરે છે એ વહેલો મોડો આત્મજ્ઞાન પ્રાપ્ત કરીને મુક્ત થઈ જાય છે. અને જ્યારે બદલાઈ જતા શરીર માટે સાધન સામગ્રી ભેગી કરી, શરીરની સુવિધાઓ વધારી, શરીર દ્વારા રસ લઈ જેઓ રસીલા થવા માગે છે તેમના જીવનમાં કોઈ જ ઊંડો રસ નહીં મળે અને એ રસ સ્વરૂપ પરમાત્માને પામવા સફળ નહીં થાય. ઈશ્વર પ્રાપ્તિમાં સૌથી મોટી અડચણ આ જ છે કે આપણે કશુંક બદલીને, કશુંક બનીને, કશુંક પામીને, કશુંક છોડીને સુખી થવા માગીએ છીએ. વાસ્તવમાં જે કંઈ પણ મેળવીને સુખી થવા ઈચ્છતો તો પહેલા નહોતું મળ્યું એ મળશે, અત્યારે મળ્યું જે મળ્યું તે સદા નહીં રહે. કંઈક છોડીને જો સુખી થવા ઈચ્છશો તો તમે જે છોડશો તે તમે નહીં હોય, જે તમારાથી અલગ હશે એને તમે શું છોડી શકશો? તમારાથી જે અલગ હશે તે તો છૂટેલું જ હશે. ફક્ત હું ચૈતન્ય પરમાત્મા છું. પરમાત્મા તમારાથી અલગ નથી અને એમને પામવાનો પ્રયાસ પણ કરવાનો નથી, કારણ કે મળેલા જ છે. આપણે કંઈ બદલીને સ્વને પામવાની કોશિશ કરીએ છીએ, પરંતુ કંઈક બદલીને પોતાના નિજ સ્વરૂપને કદી પણ પામી શકાતું નથી. એમ પોતાના નિજ સ્વરૂપને કશું ગુમાવીને પણ પામી શકાતું નથી. પોતાના સ્વરૂપને છોડીને જે કંઈ પણ મેળવશો, ગુમાવશો, તે મેળવવા માત્રની ખાલી કલ્પના જ છે, બધું પંચભૂતોની અંદર જ હશે. કંઈક મેળવશો તો પંચભૂતોનું જ મેળવશો અને કંઈક ગુમાવશો તો પંચભૂતોનું જ મેળવશો. એક તણખલાનો પણ નાશ નથી થતો અને એક તણખલું પણ નવું બની શકતું નથી. કશું જ બનતું બગડતું દેખાય જરૂર છે, પરંતુ વાસ્તવમાં કશું જ બનતું પણ નથી અને કશું બગડતું પણ નથી, પણ પરિવર્તન થાય છે. ભગવાન કહે છે કે હે અર્જુન, તું એવું સમજ કે સંપૂર્ણ પંચમહાભૂત આ બંને પ્રકૃતિઓથી જ ઉત્પન્ન થનારા છે અને હું જ જગતનું ઉત્પત્તિ સ્થાન અને પ્રલય હું છું અને સંપૂર્ણ જગતનું મૂળ કારણ પણ હું છું. જેવી રીતે સાગરમાંથી લહેરોની ઉત્પત્તિ થાય છે, ઉત્પત્તિ અને વિનાશનું કારણ સાગર છે, સાગરમાંથી જ તરંગ ઉઠે છે અને સાગરમાં જ પુનઃ લીન થઈ જાય છે, તેવી જ રીતે તમારું પંચભૌતિક શરીર પંચમહાભૂત ના સાગરમાંથી જ ઉત્પન્ન થાય છે અને પાછું તેમાં જ લીન થઈ જાય છે. નાનકજી કહે છે કે જો જાહુ તે ઉપજા લીન તાહી મેં જાન, જૈસા સ્વપ્ના રેન કા તૈસા યહ સંસાર. રાતે સપનામાં તમે પુત્ર, પરિવાર, મકાન, દુકાન બધું બનાવી લીધું. મકાન દુકાન જડ છે, પુત્ર પરિવાર ચેતન છે, છતાં પણ બંને બન્યા તો બંને શુદ્ધ ચેતનથી જ બનેલા છે, પરંતુ સપનું માંથી જાગતો બધું જ કશું જ નથી. જેમ સાગરમાંથી પાણી બાષ્પીભૂત થઈ વરાળ બને, વરાળ પાછું વરસીને ગંગામાં, યમુનામાં કે ગોદાવરીમાં પાછું સાગરમાં જતું રહે છે. જેવી રીતે નદીઓ સાગરમાંથી જ ઉત્પન્ન થઈ પુનઃ સાગરમાં મળી જાય છે, તેવી જ રીતે પંચમહાભૂતોનું ઉત્પત્તિ સ્થાન પણ પરમાત્મા જ છે અને પ્રલય સ્થાન પણ પરમાત્મા છે. જો સૌની ઉત્પત્તિ પરમાત્મામાંથી જ થાય છે તો સૌ લીન પરમાત્મામાં જ થાય. અત્યારે પણ આપણે પરમાત્મામાં જ છીએ, બસ જરૂર છે એને જાણી લેવાની. આગળના શ્લોકોમાં ફરીથી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.